બોલ્યા નહીં, ન જાવું ન જાવું આ કુમાર્ગે કદાચ, હું ખરાબ રસ્તે નહીં જાઉં, તમે વિશ્વાસ રાખો. વિચારી વિચારીને પગલા ભરું છું, મને જ્યાં ગમે ત્યાં.
મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું.
તો ભગવાન શિવનું સ્વરૂપ અદ્ભુત સ્વરૂપ, જટા મુકુટ શિર સરિત લોચન નલી. ભગવાન શિવની આંખ એ મોટી, શિવની દૃષ્ટિ ઉદાર છે. આ શિવના શિવ ભાગવત છે ને, એટલે શિવ તત્વ ઉપર પહેલા લઉં છું. ગુલાબભાઈ મને કે બાપુ 12:30, મને હું કોશિશ કરું, હું બંધાવ નહીં ક્યાંય, અને પૂરું કરવું હોય તો 12 વાગ્યે પૂરું થઈ જાય. બે રસ્તા છે, પણ 12:30 સુધીમાં મારે પૂર્ણ કરવું એ નક્કી. પણ થોડીક શિવની કથા લઈ લઉં કે શિવની આંખ વિશાળ છે. વિશાળ એટલે મોટી, મોટી એટલે આમ કોડા નહીં. હા, ઘણાની ફાટિયા જેવી આંખ હોય પણ બગડેલી જ હોય. હા હા, લોચન નલિન રામાયણનો દોહો છે, વિશાળ. ભગવાન શિવની નજર, ભગવાન શિવની દૃષ્ટિ ઉદાર છે, એટલે શિવની નજરમાં ક્યાંય કોઈને ભેદ નથી. શિવ બધાને સરખા રાખે. આ જો ને બળદ ને શિવ બેઠા ને, તો એક વસ્તુ આ શિવ તત્વ ઉપરથી કહી દઉં કે આપણી આંખ વિશાળ હોવી જોઈએ, આપણી આંખ સારી હોવી જોઈએ. અને એક વાક્ય કહી દઉં, જો માનો તો આપણી આંખમાં ઈર્ષા નહીં હોવી જોઈએ. આપણી આંખમાં કોઈનું સારું થતું હોય જોવો ને સારું. આંખને 3 રોગ છે. આંખમાં કેટલા રોગ છે? 3. એક ક્રોધ છે ને, ક્રોધ એ આંખનો રોગ છે. ક્રોધ શેમાં આવે? આપણને બધાને આવે ને ક્રોધ કે નહીં? આંખમાં જ આવે ને. કોઈ દી તમે સાંભળ્યો કે પેટમાં ક્રોધ આવ્યો? હે, આંખનો રોગ છે. પછી કામ, એ પણ આંખનો રોગ છે. કામ પેલા આંખ બગડે, પછી મન બગડે, અને પછી જ માણસનું જીવન બગડે. પેલા આંખ બગડે. આંખ વિશાળ હોવી જોઈએ.
ક્રોધ, કામ, વાસના આંખમાં આવે. ક્યાં આવે? અને માતાઓને મારી વિનંતી કે તમારા બાળકો બહુ ટીવી જોવે ને સારું નથી. આજે છોકરાઓ કાર્ટૂન જોવે, બરાબર લઈને આવે. મેં કોને કહ્યું હતું આ લોકોને કે આજના નવી પેઢીને બગાડવા માટેની આ બધી સિરીઝો છે. નવી પેઢીને બગાડવા માટે વિધર્મીઓ એને ખબર છે કે અમે સમાજનું કંઈ કરી નહીં શકીએ, કારણ કે સમાજમાં ધર્મ છે. એટલે હવે એ લોકો ટીવીની સિરિયલો દ્વારા પહેલા નાના નાના બાળકોને બગાડે, પછી યુવાનોને બગાડે અને પછી ધર્માંતરની પ્રવૃત્તિ કરે. આ મારો અનુભવ. બાકી ટીવી જોવાની ના નથી. રામાયણની સિરિયલ જોજો, મહાભારત જોજો, જેઠોય જોજો. જેઠો મને બહુ ગમે, મારી હારે હતો હમણાં ટ્રેનમાં, હું અહીંયા આવતો હતો બોમ્બે ત્યારે. સારી બાબત. પણ આજે વિકૃત ચિત્રો જોઈ, ખરાબ ચિત્રો જોઈ, મર્યાદા વગરના ચિત્રો જોઈ આજે લોકો એની આંખોને બગાડે. અને બગાડવાનું આ એક રીતસર ષડયંત્ર છે. સમજો, ઘણા નવરા પડે એટલે મોબાઈલ જ જોયા કરે. સારી બાબત. મને એમાં ના નથી, હે કોઈ ના નથી. ટેકનોલોજી છે, એનો ભરપૂર ઉપયોગ કરો. ડિજિટલ ઇન્ડિયા છે ને આજે. પણ ક્યાં મોબાઈલનો ઉપયોગ કરવો એ આપણે જોવું પડશે. હવે આ મોબાઈલ ગમે એટલો સારો હોય પણ ટાવર ના આવતો હોય તો, હે? ત્યારે મંદિરમાં ગમે ત્યારે જાઓ, ટાવર મળી જ જાય તમને. ટાવર કોઈ દી બંધ જ ન હોય ધર્મમાં. આ અહીંયા જ નથી ટાવર આવતા. મારે ફોન આવતા હોય ને તો હું એમ કહું કે આને કહું ભાઈ ઉપાડ ને, તો કે બાપુ ટાવર નથી. એટલે હું એમ મૂંઝાઈ જાઉં. આ 5 લાખના મોબાઈલ છે પણ મૂંઝવણ પહેલી ટાવર નો આવે. હે? બહેનોએ કીર્તનમાં ગાય છે, ગયા એના કાંઈ સમાચાર નથી રે, એનો મોબાઈલ નથી રે, એનો તાર નથી રે, ટેલિફોન નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈ નાહક ફરે છે બધા મથી મથી રે, કોઈનું નથી રે. નાહક
મરે છે બધા મથી મથી રે, કોઈ કોઈનું નથી રે.
જગમાં જનેતાએ જન્મ દીધો. બોલો,
જગમાં જનેતાએ જન્મ દીધો.
જગમાં જનેતાએ જન્મ દીધો,
જગમાં જનેતાએ જન્મ દીધો.
પાળી પોષીને તને મોટો જ કરી,
પાળી પોષીને તને મોટો રે કર્યો.
પરિણ્યા પછી માની સામે જોતો નથી રે. કેમ લાગે? એમાં રાખો ને, મારો શબ્દ સમજાતો નથી. કોઈ કોઈનું નથી, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી.
કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી.
હા, તો ધનાની ભૂમૌ પશુ પશુ વસ્ત્રમ ચ ગોષ્ઠી ભાર્યામ ચ ગ્રહ દ્વારે જના શમશાન. બેનો ગાય કોઈ કોઈનું નથી, તો પછી બજારમાં શું કામ જવું જોઈએ? કોઈ કોઈનું હોય જ નહીં. બધાની સાથે પ્રેમ કરો સંસારમાં, ભાઈ, પત્ની, કુટુંબ, પરિવાર, બધાની સાથે. આ માનો કે અમારો પ્રેમ તમારી ઉપર છે, પણ સંસારમાં રહી અને જંજાલની જટાને ઉતારી નાખો શિવની જેમ આંખ સુધારો. શંકર ભગવાનને 15 આંખો છે, પણ શિવની આંખ વિશાળ. મારા યુવાનો, તમારી આંખ બગડેલી નહીં હોવી જોઈએ. તમારી આંખ બગડેલી નહીં હોવી. પેલા આંખ બગડે તો આંખમાં ક્રોધ, કામ, આ બે રોગ, અને આંખને ત્રીજો રોગ છે. શંકરાચાર્ય ભગવાન બોલ્યા છે, હું નથી બોલતો. શંકરાચાર્ય ભગવાને દિગ્ભાષ્ય નામના એક પુસ્તકમાં લખ્યું કે આંખનો ત્રીજો રોગ છે ઈર્ષા. ઈર્ષા. કોઈ સારું ગાય તો ગાવા દો, કોઈ સારું બોલે તો બોલવા દો. કોઈનું રૂપ સારું હોય તો આપણે વંદન કરવું સારી બાબત, हम कहाँ મના કરતે? ટૂંકમાં કોઈનું સારું જોઈને ઈર્ષા કરવી નહીં, આ યાદ રાખવાનું. નમે દ્વેષ રાગો નમે લોભ મોહો મદો નૈવ મે નૈવ માત્સર્ય ભાવ. શંકરાચાર્ય બોલે છે, નમે દ્વેષ રાગો, કોઈના સુખને જોઈને મને દ્વેષ નથી, મને રાગ નથી. રાગ હશે, ઈર્ષા હશે ને ત્યાં સુધી આપણો વિકાસ નથી. શંકર ભગવાનની આંખ લોચન નલીન, નલિનનો અર્થ થાય છે કમળ. રામાયણ દરેક ભાષામાં લખાણી. રામાયણની કથા સહેલી નથી. લોકો એમ માને કે એમાં નહીં, એક એક શબ્દના હજારો અર્થો થાય. લોચન નલિન. બીજું તમે જોવું, શંકર ભગવાન નાગ પહેર્યા છે ને? આ નાગ છે ને કાળનું રૂપ છે, કાળ છે. શંકર ભગવાને મને તમને બતાવી દીધું કે ગમે એવું જીવશો પણ મરણ એક દી આવશે, આવશે ને આવશે. કોણ જાણી શકે કાળને રે, સવાર કાજ કેદી, બધાને ખબર. બીજું, આ નાગ છે ને, સર્પ, એ શંકાનું રૂપ છે. શાનું સ્વરૂપ છે? શંકા. સંશય સર્પ ઉર ગાદ સમાના. રામાયણના અરણકાંડમાં લખ્યું છે, સંશય સર્પ સાત કાન, એને વાંચજો. મેં કીધું ને, હજી અમને આમાં હઈ નથી ઉઠતી. તો ભગવાન શિવજી પોતાના ગળામાં નાગ પહેર્યા છે. અને નાગ એટલે શંકા. આપણા જીવનમાં કોઈ પણ જાતની શંકા નહીં હોય. વેમમાં નહીં જીવો. જીગરથી બાંધે મિત્રતા અને હૃદયની વાત લે જાણી. આપણા કોઈ મિત્રો, હે યુવાન, આ યુવાનો બરાબર સમજે કે તમારા ફ્રેન્ડ સર્કલ ઉપર ભરોસો નહીં રાખતા, તમારા મિત્રો તમને નડશે, તમારું વર્તુળ જ તમને નડશે. અને નજીક વાળા નડે ને એટલા દૂર વાળા ન નડે. હે, નજીક વાળાથી બહુ. અને મને ઘણીવાર લોકો કહે ને, તો હું એમ કહું, ભાઈ નજીક વાળા આવું જ કરે, આપણે કોઈ નડવું નહીં. બસ ઈ યાદ રાખ. સમીપ સંતાપ છે જાજા અને મજા છે દૂર રહેવાનો. સમીપ સંતાપ છે. કોઈ પણ વ્યક્તિને તમારે જાણવી હોય તો તમે એના થઈ જાઓ, એના બની જાઓ તો જાણી શકો. અનુમાન ના કરો. લોકો અનુમાન કરી લે. હું એમ ન કહી શકું આ બાપુનો અનુભવ કર્યો હોય અને અનુભવ કદાચ પહેલો લાગ્યો હોય તો એ અનુભવમાં સારું જ જોતા શીખો. ભદ્રમ પશ્યે માક્ષ ભીર્યજત્રા, વેદમાં શ્લોક છે. પશ્યે એટલે જોવું, સારું જોવું. કોઈનો અનુભવ આપણને ખરાબ થાય કે નહીં. હવે ઘણા ગામો અમારે બદલાવાના હોય મારા બાપ, કે નહીં? હવે ઘણા ગામમાં તો તમને નવાઈ લાગે, 9 દી રોકાય તો કોઈ ભાવે ન પૂછે અમારા. હા, જાય ત્યારે આવે મળવા, બાપુ કેદી આવ્યા હતા? મેં તો 9 દી થયા. અરે બાપુ અમને કીધું નહીં. મેં તો ભૂલાઈ ગયું. આયોજકોએ કંકોત્રી આપી હતી ને, તો કંકોત્રી આપી હતી. મેં તો પછી હું હવે પાછા આવો ને ત્યારે મળશું. મેં તો મેં પાછા શું કામ તને તારું મોઢું જોવા આવી ગઈ.
બા ગામો પણ મારો અનુભવ ઈ કોઈ પણ જગ્યાએ તમને ખરાબ જોતા ન શીખો. 800 ઉપર કથાઓ થઈ તમને, મેં કોઈ ગણતરી રાખી જ નથી. હું કોઈ દી કાંઈ ઉજવતોય નથી. ભાઈ રમેશભાઈને પૂછો, નહીં કોઈ આંકડો નહીં. ભગવાનનું નામ લેવું એમાં હિસાબ રાખવાની કોઈ જરૂર નથી. એક સાધુ બેઠા બેઠા માળા ફેરવતા, એક માળા ફેરવીને એક પારો મૂકી દે, બે માળા એટલે બે પારા. ત્યાં એક દૂધવાળી બેન આવી, દૂધ વેચવા વાળી. એટલે લોકો એની પાસે દૂધ લેતા. કોઈ લીટર માગ્યું, જેણે લીટરના પૈસા આપ્યા લીટર આપ્યું, 2 લીટરના પૈસા આપ્યા અને 2 લીટર આપ્યું, 5 લીટર માગ્યું અને 5 લીટરના પૈસા આપ્યા. એમાં એક જણા આવ્યો ને, એણે કીધું કે દૂધ દે. લોટો હતો, લોટો. એને લીટર કે કાંઈ માગ્યું નહીં. ઓલી બેને આખો લોટો ભરી દીધો, આખો, અને પૈસા ન લીધા. એટલે પહેલા સંત માળા ફેરવતા હતા, એને એમ થયું કે આ લીટરના પૈસા લઈને લીટર આપે, 2 લીટરના પૈસા, અને પહેલો આખો લોટો ભરી ગયો, એનો હિસાબે ન રાખ્યો ને પૈસા ન માગ્યા. એટલે પહેલા એ પૂછ્યું સંતે કે બેન, જેને લીટરના પૈસા આપ્યા તેને લીટર આપ્યું, 2 લીટરના પૈસા આપ્યા તેને 2 લીટર આપ્યું, અને આ ભાઈ લોટો ભરીને લઈ ગયો તો તેનો હિસાબે ન લીધો અને કાંઈ લીધું નહીં, એનું કારણ? ત્યારે ઓલી બેને કીધું કે બાપુ તમે ન જાણતા, એ મારો ઘરવાળો છે. और पति के पास हिसाब रखने की कोई जरूरत नहीं, वो मेरे यार है, वो मेरे। ત્યારે આ સાધુનું જ્ઞાન છે. હું કામમાં મહેનત કરું માળાના ગણવામાં, પતિ સાથે હિસાબ ન હોય. રામ મારો પતિ છે, મારે ગણતરી રાખવાની કોઈ જરૂર નથી. ઓ ભી મેરે યાર. હે હા, ઈ મને ખ્યાલ હોય. પત્રકારો મને પૂછે કે બાપુ કોઈ ગામમાં તમારો અનુભવ, ત્યારે હું એટલું જ કહું, દરેક ગામમાં મને સારું જ લાગ્યું. આમ સાધુ છે. આપણને જીવતા આવડે ને તો લોકો સારા જ છે, અને આપણને જીવતા ન આવડે તો ગામ પણ ખરાબ છે. જીવતા શીખો. કોઈ પણ ગામમાં જાવ ને ત્યાં આનંદ આપણે રહેતા શીખો. ઘણી ઘણી વાર કાંઈ મળતું ન હોય. આપણું શું આનંદ? 10 રૂપિયાની સિંગ વેસાતી લઈને ખાધી કે નહીં? પણ બાપ કોને કહો દિલડાની? આ મારે તમારે કેવું, પણ કોને કહ્યું? ઘરે જઈને ઘરવાળાને કહી તો એ આપણને સટકાવે. ઘરવાળાને ઘણી વાર કઈ ફલાણા ગામમાં સા ન હારી મળી તો તમે લાગના હતા લે. એટલે ઘરવાળાને કઈ કહેવાય કઈ નિકા જેને જેને કહો.
જેને જેને કરવું કોઈ માનતું નથી, એટલે સતાર બિચારાનું ભટક્યું. શાંતિથી બેસો. વડીલોને મારી વિનંતી, વ્યવસ્થા જળવાય એમ બેસજો, ક્યાંય આમ શિસ્તભંગ ન થાય એવી મારી વિનંતી. ધન્યવાદ. તો સારું જો શંકર ભગવાનની આંખોથી, શંકર ભગવાને, ભગવાન કૃષ્ણએ અને ભગવાન રામે જેણે વેર કર્યું ને અને જેણે ભગવાનને ગાળો દીધી ને એનું ભગવાને ભલું કર્યું છે. સાહેબ, આવું જીવતા રાવણ દુશ્મન નથી ભાઈ, રાવણ રામનો ભક્ત હતો. રાવણ રામનો ગુપ્ત પ્રેમી હતો અને પ્રીત છે ને ગુપ્ત થાય, પ્રેમ છે એ દેખાડે ત્યારે પ્રીત ગુપ્ત હોય. પ્રીત કેવી રીત છે પૂછો જઈને વેલને. અમારા પોરબંદરનો એક માઢા કવિ છે, એને લખ્યું કે પ્રીત કેવી રીત છે પૂછો જઈને વેલને, અને મોરના આંસુડા કેવા છે એ પૂછો જઈને ઢેલને. આપણે અહીંયા ઘેલોડા કરે છે, ઘેલોડા, પછી કારેલા, પછી કંટોલા. ચોમાસામાં થાય કંટોલા, બરાબર ને? થાય છે ને? અને એમાંય ધરમપુર જંગલમાં બહુ કપરાડા બાજુ થાય, એની મેળાઈ કંટોલા ઉગે કે નહીં? હવે આ કંટોલાની વેલ હોય, વેલા હોય ને કે કારેલાના, એને તમે કાપી નાખો અને એના મૂળને પણ ખેડૂતો ખોદી નાખે, એના મૂળને ખોદી નાખી દે, પણ પછી તમે જોજો એ કંટોલા પાછા થાય, બીજા વર્ષે થાય કે નહીં? આ શું ને શેરડી, શેરડીના ભૂથાઈ તમે કાઢી નાખો. એને હું તમારી અહીંયા ભાષામાં કે મને ખબર નથી, અમારી બાજુ ભૂથા છે, ઓલું મૂળ હોય ને એ એને કાઢી નાખે, પણ તોય પાછી અમુક શેરડી રહી જાય ને અરોડા કે, બરાબર ને? આને કહેવાય પ્રીત. તમે કાપી નાખો તો એ પાછી થાય થાય ને થાય. ત્યારે પ્રેમ છે ને એ પાછો ન થાય. ઘણા કહેતા ફલાણા પ્રેમમાં પીડ્યો, પીડ્યા પછી ઊભો થાય, પીડ્યા એ બધા ગયા, એના છૂટા છેડા થયા. મેં બિલીમોરામ કીધું હતું, પ્રેમ લગ્ન કોઈના સફળ બહુ નથી થતા. એક બેને કીધું મને કે મારા સફળ, મેં તો પગે લાગવું, મને કાંઈ વાંધો નહીં, બસ સફળ થાય તો સારું. ઈશ્વર સાથે પ્રીત કરો. હવે મારે તમને ખેતીના વિષયને લીધો છે એટલે કહું, આપણે ત્યાં ભાત તમે વાવો, બરાબર ને? શેરડી વાવો, વાલ વાવો, હવે વાવેલું બી ઈ થાય. તમે વાલ વાવ્યા થાય, શેરડી વાવી થાય, કારણ કે તમે વાવ્યું છે. પણ તમે જોજો, એ વાલનો છોડ કે શેરડીનો છોડ થોડોક મોટો થાય ને એટલે એની આજુબાજુમાં ઘાસ થાય, બરાબર ને? કઈ ભૂલ થાય કહેજો મને. હવે હું તમને પૂછું, તમે શેરડી જ વાવી છે, ઘાસ તો વાવ્યું નથી ને? કે વાવ્યું તો ક્યાંથી આવ્યું? અહીંયા એક અર્થ આપણે લેવાનો કે તમે જેમ ઊંચા થાવ, તમે જેમ વધો, એટલે તમને કાપવા વાળા ઉગે ઉગે ને ઉગે ને વાવવા ન પડે. આ સીધો હિસાબ, એ ઉગે. અને અમારે લોકો એમ કહે કે ઉગે ને કોઈનો પૂગે, ઉગે ને કોઈનો. આ લોક સાહિત્ય છે ને, વાયા વગરનું સાહિત્ય એમ કહેવાય. હા, એક વ્યવસ્થા છે, ખેડૂતો પાસેથી હું શીખ્યો, ખેતરવાળા, કે ભાઈ ઘાસ ઉગે તો એને નીંદાવી નાખો, એને કાપવાનું ને, પણ તમે નીંદાવી નાખો તોય થાય. એટલે તમારી નિંદા કરે એને જો તમે કાપવા જાઓ તો એનો નાશ નથી. નિંદા કરવા વાળા અખંડ છે, અખંડને રહેવાય જોઈએ. નિંદા કરવા વાળા નહીં હોય તો શું થાય આપણું? ભલે ને માહિતી. હું તો મને કોઈક એમ કે ને, બાપુ ફલાણા તમારી વાતો કરતા હતા, એટલે હું બહુ રાજી થાઉં. હું કામ? હું કહું ભગવાનનું નામ નથી લેતા ને અમારી વાતો કરે તો ભગવાન કરતા અમે હારા માણસ ને, તો જ આપણી વાતો કરે ને લોકો. વ્રજમાં વાતો રે એવી થાય છે, ભગવાનની વાતો કરો. રાવણ ગુપ્ત પ્રેમી છે, ગુપ્ત પ્રિય બાપ. શિવ તત્વ નાગ છે, એ સંશય, શંકા, કાવ. ભગવાનની જટા એ જંજાળ, લોચન નલિન વિશાળ. પછી ભગવાન શિવના ગળામાં ઝેર છે. શું છે? એના ગળામાં ઝેર છે, પણ એની વાણીમાં ઝેર નથી. શિવની વાણીમાં અમૃત છે. અને એટલે જ શિવજીએ કથા કરી. કથા જે કરે ને એની વાણીમાં અમૃત હોય, એની વાણી કોઈને લાગવી નહીં. કોઈ પણ વર્ણની તમે વાત નહીં કરો, વાણી મધુર હો. બસ, સબ અપની અપની જગહ પર. અમૃતસ્ય પુત્રો, આપણે સૌ અમૃતના પુત્રો, સબ કથા અમૃત. આ માનો અમૃત, આ કથા અમૃત. હવે આ કાકડમઢીમાં હતી ત્યાંથી અહીંયા આવી. મારા હરેશભાઈ ગુલાબભાઈ વિચાર કરીને આવ્યા. આ લોકો ખાલી વિચાર કરીને જ આવ્યા હતા, મેં પરાણે નાળિયેર આપી દીધું. પછી આવું છું ને કઈ કે નહીં?
મારા શિવની ઈચ્છા હશે. કોની ઈચ્છા હશે? અમારા અરવિંદભાઈ બેઠો છે, અમારા રમેશભાઈ ગયા ત્યારે એને બીડું કથા કરાવે ને એને ધન્યવાદ, કથા કરે એને નહીં. અમને ધન્યવાદ નહીં, અમારે તો રોજ અહીંયા આજ કરવું ને અહીંયા આજ પૂરું થાય, પછી પરમ દિવસે ધરમપુર પાછું શરૂ થઈ જાય. લ્યો, પણ કથા કરવી ઈ અઘરી છે. ધન્ય ધન્ય ગિરિરાજ. હું રમેશભાઈને કહું કે આપણા વિસ્તારમાં બે ત્રણ આવી કથાઓ, ભલે ખર્ચ ઓછો કરો પણ લોકોને કંઈક મળે, લોક કલ્યાણ માટે છે આ. હરેશભાઈને, બીજા યજમાનો, અમારા યુવાનો, એને ધન્યવાદ એટલા માટે આપું છું કે તમે આટલા લોકોને ભેગા કરી અને સંતોષ આપ્યો, એ મને આનંદ છે સાહેબ. હું આભાર વિધિ નહીં કરું છેલ્લે, પણ હું ધન્યવાદ આપીશ. કોઈએ મને એમ પૂછ્યું કે બાપુ તમે કોને પગે લાગો, તો હું એટલું જ કહું કે રસોડામાં જે કામ કરે ને એને પગે લાગુ, એ મારો હનુમાન છે. જે રસોડા ડાઘ પાડીને પીરસવું એ અઘરું છે, હે પીરસવું ને એ જ અઘરું. અને જેણે જેણે રસોડું આપ્યું છે એને પણ મારો ધન્યવાદ. કથાનું આયોજન કર્યું, પૂછો દિવસ રાત નથી સુતા. જોકે ઉજાગરો તો આ લોકોએ આજે જ કર્યો કે નહીં? બાકી રોજ પૂછો 10 વાગે એમ છૂટા પડી જ જાય કે નહીં? બાપ ઉજાગરા કરે ને એ સેવા કરી શકે. અને હનુમાનજીએ સમાજ માટે ઉજાગરા કર્યા. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર અને જય કપીશ તેહુ લોક ઉજાગર. જે કથા કરે છે ને કરાવે એ મારા હનુમાન. આ હું વખાણ નથી કરતો, મારે કાંઈ કોઈ નાળિયેર દેવાય નથી. હા, આજે તો નહીં સામેથી નાળિયેર ખોડી દેશ, ગમે એના ગામમાં જઈને નાળિયેર ખોડાય. હા હા, અમારું આમ કરવું છે. હું સામે જઈને ભીખ માગનારો સાધુ નથી. હું સામે જાઉં મને આનંદ હોય કે હરેશભાઈના જાવું કે બેનના જાવું, તો અચિંતાનો આવું. આજ મારો કોઈ કાર્યક્રમ નહોતો. પૂછો, અત્યારે જ મેં કીધું હું અરવિંદભાઈના જવાનો. અમે સાધુ અચિંતાના જઈ, કારણ કે જેને ઘેર જઈ હજી તો આવું તો આવું અરવિંદભાઈ પાછું એ છે કાર્યક્રમમાં મારા અમને એમ લાગે કે આ બાપુના જ આવો, આ બાપુને ન્યાય જાય. સાધુ ચલતા ભલા. અમારે દીપકભાઈ હરિયાણી છે, ભજનમાં બહુ સારો ગાય. એની એક લીટી મને યાદ આવે, હમણાં મેં સાંભળી કે પૂજ્ય મોરારી બાપુ જાય ને ગામે ગામ, એનું એને ભજન બનાવ્યું. સાધુ ચલતા
સાધુ ચલતા સરળ સદગ્રંથ
પછી
છે.
શું આવે? સાધુ ચલતા ભલા સદગ્રંથ છે, ભક્તિ કરતા
છૂટે મારા દાણ પ્રભુજી, એવું માગું છું.
રહે જન્મ જન્મ તારો સાથ પ્રભુ, એવું
રહે જન્મ જન્મ તારો સાથ પ્રભુજી, એવું માગું છું.
બોલો. તારું મુખ મનોહર જોયા કરું,
તારું મુખડું મનોહર જોયા કરું,
રાત દિવસ ભજન તારું ગાયા.
રાત.